Namaste મિત્રો, welcome to my YouTube channel Geet Sangeet. તો આજનું આપણું ભજન છે સંપૂર્ણ રામાયણનું ભજન, સુરતમાં સીતાજીની સાડી બનાવી. તો ચાલો આ ભજનને ગાઈએ. સુરતમાં સીતાજીની સાડી બનાવી, હે મોંઘા તે મૂલની સાડી રે સીતાજીની સુંદર સાડી. ઈ રે સાડીમાં કેવા નામ લખિયા, હે કેવી પાડી એમાં ભાતું રે સીતાજીની સુંદર સાડી. ચૌદ ભાષામાં એમાં જય શ્રી રામ લખિયા, હે રામાયણની પાડી એમાં ભાતું રે સીતાજીની સુંદર સાડી. પ્રથમ પેલા એમાં બાલકાંડ લખાણો, રામજીની બાળલીલા એમાં દર્શાણી. મોટા થઈને ઋષિ સાથે ગયા રે સીતાજીની સુંદર સાડી. તાડિકાને મારી વાલે અહલ્યા ઉગારી, જનક દરબારમાં ધનુષ ભાંગ્યું. રામ સીતાના થયા વિવાહ રે સીતાજીની સુંદર સાડી. અયોધ્યા કાંડ એમાં બીજો લખાણો, રાજ તિલકની કરી રે તૈયારી. માતા કૈકેયીએ માંગ્યા વરદાન રે સીતાજીની સુંદર સાડી. રામ લખન જાનકી વન મારે ચાલ્યા, ગુહ રાજાએ ચરણ પખાલિયા. ગંગાજી ઉતર્યા પાર રે સીતાજીની સુંદર સાડી. ભાઈ ભરતજી તો ગોતતા રે આવ્યા, ભાઈ ભરતજીને રામજી ભેટ્યા. ચરણ પાદુકા આપી રામે રે સીતાજીની સુંદર સાડી. આરણ્ય કાંડ એમાં ત્રીજો લખાણો. પંચવટી વાલે મઢુલી બનાવી. સુરપંખાનું નાક વાલે કાપ્યું રે સીતાજીની સુંદર સાડી. માયાવી રૂપે મૃગલો રે આવ્યો. માતા સીતાજીને રુદિયે રે ભાયો. મૃગલો મારવા રામ લખન જાય રે સીતાજીની સુંદર સાડી. સાધુના વેશે રાવણ આયો. ભિક્ષા દેવાને સીતાજી આવ્યા. રાવણ સીતાને હરી ગયો રે સીતાજીની સુંદર સાડી. રામ લખન સીતાજીને ગોતવા રે હાલ્યા. રસ્તામાં જટાયુને ઘાયલ જોયો. જટાયુને મોક્ષ ગતિ આપી રે સીતાજીની સુંદર સાડી. શબરીના આશ્રમે રામજી પધાર્યા. બેઠા જૂઠા બોર રામે પ્રેમે આરોગ્યા. શબરીને નવધા ભક્તિ આપી રે સીતાજીની સુંદર સાડી. કિષ્કિંધા કાંડ એમાં ચોથો લખાણો. રામ લક્ષ્મણને હનુમાનજી ભેટ્યા. વાલી વાનરનો વધ જ કર્યો. સુગ્રીવજીને રાજ જ સોંપ્યું. હનુમાનજી લંકામાં જાય રે સીતાજીની સુંદર સાડી. સુંદર કાંડ એમાં પાંચમો લખાણો. હનુમાનજી તો લંકામાં પહોંચ્યા. વિભીષણને ભેટ્યા હનુમાન રે સીતાજીની સુંદર સાડી. અશોક વાટિકામાં સીતાજીને જોયા. રામની નિશાની હનુમાનજીએ આપી. સીતાજીના લીધા આશીર્વાદ રે સીતાજીની સુંદર સાડી. ઝાડવા જજેડાને ફળ રે ખાધા. ત્યાંથી ને સૈનિકો સભામાં લઈ આવ્યા. રાવણે હનુમાનને સજા આપી રે સીતાજીની સુંદર સાડી. પૂંછડીએ રાવણે આગ લગાડી. હનુમાનજી તો આમ તેમ કૂદે. હે લંકામાં આગ એવી લાગી રે સીતાજીની સુંદર સાડી. લંકા કાંડ એમાં છઠ્ઠો લખાણો. રામેશ્વર મહાદેવની સ્થાપના રે કીધી. હે સમુદ્ર ઉપર બાંધી પાડ રે સીતાજીની સુંદર સાડી. વાનર સેના સાથે લંકામાં આવ્યા. રાજા રાવણને રણમાં જ રોડ્યા. હે વિભીષણને સોંપ્યું વાલે રાજ રે સીતાજીની સુંદર સાડી. સીતાજીને લઈને રામ અયોધ્યામાં આવ્યા. અયોધ્યા નગરીમાં આનંદ ઉત્સવ છે. રાજ સિંહાસને બેઠા સીતારામ રે સીતાજીની સુંદર સાડી.
ઉત્તર કાંડ એમાં સાતમો લખાણો. ધોબીના મેણલે રામે સીતાજીને છોડ્યા. લખમણ મેલવાને હાલ્યા રે સીતાજીની સુંદર સાડી. ઋષિના આશ્રમમાં સીતાજી રહે છે. વન રે વગડામાં લવ કુશ જન્મ્યા. મોટા થઈને યજ્ઞનો ઘોડો પકડ્યો રે સીતાજીની સુંદર સાડી. યુદ્ધ કરીને લવ કુશ જીત્યા. અયોધ્યા નગરીમાં લવ કુશ આવ્યા. હે ગાયા એ તો રામની રામાયણ રે સીતાજીની સુંદર સાડી. અગ્નિ પરીક્ષા સીતાજીની થાય છે. સતી સીતાજી તો ધરતીમાં સમાય છે. હે આવી પરીક્ષા કોઈની ના હોજો રે સીતાજીની સુંદર સાડી. જેણે ભક્તિ ભાવથી સાડી બનાવી. ધન્ય છે સુરતના રે કારીગરને. હે મારો રામ રહેશે રાજી રે સીતાજીની સુંદર સાડી. હે મારો રામ રહેશે એની પર રાજી સીતાજીની સુંદર સાડી. સીતાજીની સુંદર સાડી. સીતાજીની સુંદર સાડી. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તો તમને આ રામાયણનું ભજન કેવું લાગ્યું? જો પસંદ આવ્યું હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકનને પ્રેસ કરજો. નવા વિડીયો સાથે, નવા કોઈ ભજન સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.